કેમ છો મિત્રો? શ્રાવણ માસમાં ઉપવાસ દરમિયાન એકને એક આઈટમ જેમ કે ફ્રૂટ્સ અને વેફર ખાઈને કંટાળી ગયા છો? કંઈક નવું ટ્રાય કરવું છે તો પહોંચી જાઓ ગોકુળ સ્વીટ ફરસાણને ત્યાં. મિત્રો, આ જગ્યાએ તમને આલુ ચાટ, આલુ પાપડી ચાટ, દહીંવડા, કચોરી, ટિક્કી, sabudana khichdi, આ તમામે તમામ આઇટમ્સ તમે ઉપવાસમાં ટ્રાય કરી શકો એવી ફરાળી મળી જવાની છે અને તે બી ટેસ્ટી. તો મિત્રો, રાહ શેની જોવો છો? જલ્દીથી પહોંચી જાઓ ગોકુલ સ્વીટ ફરસાણને ત્યાં. મિત્રો, આખો વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને તમારો અનુભવ કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને હા, શ્રાવણ માસમાં બી સ્વાદનો ચટાકો તો ખરો જ.
સાહેબ, farali kachori, farali samosa અને sabudana vada, sabudana khichdi, રગડા પેટીસ, રગડા સમોસો, બધી ભેલ, પાપડી ચાટ, આલુ ચાટ એવી ઘણી બધી આઈટમો છે.
બરોબર. કેમ છો મિત્રો? ફરીવાર તમારું સ્વાગત છે મારી ચેનલમાં જેપી વ્લોગ્સમાં. અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો અને હું અત્યારે આવી ગયો છું ગોકુલ સ્વીટ માર્ટની અંદર. મિત્રો, ઘણા બધા મિત્રો છે ને શ્રાવણ માસ નિમિત્તે ઉપવાસ રહેતા હોય છે અને ફરાળ કરતા હોય છે. તો ફરાળની અંદર એકને એક આઈટમ ખાઈને જો તમે થાકી ગયા હોય, ફ્રૂટ્સ અને વેફર ખાઈને જો તમે બોર થઈ ગયા હોય, તો આ વિડીયો તમારા માટે છે. હું અત્યારે આવી ગયો છું ગોકુલ સ્વીટ માર્ટ. આજના વિડીયોની અંદર આપણે અલગ ફરાળી વાનગીઓ અહીંયા આગળ પીરસીને જમાડવામાં આવે છે, જે છે ગોકુલ સ્વીટ માર્ટ. તો આજે આપણે આ સ્વીટ શોપની વિઝિટ કરશું, અહીંનો તમને રિવ્યુ આપશું અને કેવી છે ફરાળી વાનગી એ તમને જણાવશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો મિત્રો, સૌથી પહેલા તમને લોકેશન કહું તો લોકેશન છે કચ્છકલા, કચ્છકલા ગાંધીધામ, એની એક્ઝેક્ટ સામે ગોકુલ સ્વીટ માર્ટ. તમે કોઈને બી પૂછશો તો આ જગ્યાએ તમને આવવાનું કહેશે. અને અહીંયા શ્રાવણ માસ નિમિત્તે તમને કહેવાય કે ફરાળીની અંદર કઈ કઈ વાનગી બને છે તમને બતાવું, જોઈ લો. જોઈ શકો છો ગોકુલ સ્વીટ માર્ટ ફરસાણ. શ્રાવણ માસ નિમિત્તે કાઉન્ટરની વાત કરું તો farali ragda petis, ફરાળી ચાટ પેટ, ચાટપટ્ટી ભેલ, રાજભોગ દહીંવડા, રાજવાડી ચાટ, ફરાળી આલુ ચાટ, ફરાળી પૂરી શાક, ફરાળી પાપડી ચાટ, Dahi Vada, farali kachori, ઘૂઘરા સમોસા, સ્પેશિયલ સમોસા, sabudana vada અને sabudana khichdi. તો મિત્રો, આ છે એમની શોપ. ત્યાં શ્રાવણ માસ નિમિત્તે કહેવાય ને કે ફરાળી વાનગીની અંદર ખાસ કરીને તમને સારામાં સારી અલગ અલગ વેરાયટી, જો તમારે સ્વાદનો ચટાકો શ્રાવણ માસ નિમિત્તે માણવો હોય ને તો આ જગ્યાએ તમે ટ્રાય કરી શકો છો. તો આજે આપણે અહીંની ફરાળી વાનગીઓ ટ્રાય કરશું અને આપશું રિવ્યુ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કેમ છો સર, મજામાં? શું નામ તમારું?
મારું નામ લક્ષ્મણ.
લક્ષ્મણભાઈ. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો શ્રાવણ માસ નિમિત્તે વાનગીની અંદર આપણે કઈ કઈ વેરાયટી છે કે જે લોકો ઉપવાસમાં ફરાળ કરી શકે?
ઉપવાસમાં સાહેબ farali kachori, farali samosa અને sabudana vada, sabudana khichdi, રગડા પેટીસ, રગડા સમોસો, કઢી ભેલ, પાપડી ચાટ, આલુ ચાટ, એવી ઘણી બધી આઈટમો છે સાહેબ.
બરોબર. આપણે કોઈને ફરાળ માટે આ વાનગી ટ્રાય કરવા આવી હોય તો ટાઈમિંગ શું છે, કેટલા વાગ્યા સુધી અવેલેબલ છે?
ટાઈમિંગ સવારના સાહેબ સાડા આઠથી એટલે નવ વાગે તમને ઓલરેડી બધી વસ્તુ ચાલુ મળી જાય ફરાળની.
બરોબર, સવારે નવ વાગે થી કરીને રાતે દસ વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ચાલુ.
નવથી લઈને રાતના દસ સુધી કન્ટિન્યુઅસ ચાલુ,
અને આ ટોટલે ટોટલ આઈટમ ફરાળ રહેશે?
ટોટલ ટોટલ સો ટકા ફરાળી સર.
કોઈને પાર્સલ કરાવવું હોય તો બી કરી આપો છો?
પાર્સલ થઈ જશે.
આ કયા વડા છે, કયા રોડના? અચ્છા, રાજગુર અને સિંગડા લોટના છે વડા છે. આ છે સાબુદાણાની ટિક્કી. અને અત્યારે આપણે અહીંયા આગળ છે એ રગડો એડ કરી રહ્યા છો. બરોબર. આ કઈ ચટણી છે? મીઠી ચટણી છે, આંબલીની આવી ગ્રીન ગ્રીન ચટણી. આ થઈ ગયો ચાટ મસાલો ઉપર, હે ને? અને ઉપર એડ કર્યો છે ફરાળી ચેવડો, કાજુ ને કિસમિસ. આ ફરાળમાં આપણે ખાઈ શકીએ. ઉપર નાખી દીધા છે દાડમના દાણા. farali ragdapetis અત્યારે આપણે રેડી છે, જોઈ શકો છો.
Sabudana vada.
અભી હવે બનાવે છે sabudana vada. એની સાથે નાખી છે ચટણી મીઠી આમલીની, એની ઉપર ગ્રીન ચટણી. આ થઈ ગઈ રેડી, બરોબર. હવે આ પ્લેટની શું પ્રાઇસ છે રગડા પેટીસ અને આના? ચાલો હવે આપણે ટ્રાય કરીએ. ટ્રાય કરશું ફરાળી આલુ ચાટ. આની અંદર છે ને કિસમિસ છે, કાજુ છે, એમ જ આપણે જે સમોસામાં જે ચાટ ખાતા હોઈએ છીએ, જે રગડો ખાતા હોઈએ છીએ, એ ટાઈપનો રગડો છે, પણ રાજગરા લોટનો અને સિંગોડા લોટનો રગડો બનાવવામાં આવે છે. અને જે વડા મેં તમને પહેલા બતાવ્યા, ચાલો આપણે ટ્રાય કરીએ.
જોરદાર. મિત્રો, આની અંદર છે ને ફરાળની તમામે તમામ આઈટમ નાખેલી છે, જેમ કે ફરાળી ચેવડો નાખેલો છે અને ખાસ કરીને જે વડા છે એની સાથે જો ચટણી મિક્સ કરીને જે ખાવાની જે મજા છે ને બહુ સારો આવે છે અને જે ટેસ્ટ છે એ બહુ યુનિક અને મજા આવે એવો છે. જે ફરાળી ચેવડો છે અને રગડો છે એનું જે કોમ્બિનેશન છે ને એ બેસ્ટ છે. એટલે આલુ ચાટ તમે ઘણી બધી જગ્યાએ ખાધી હશે. શ્રાવણ માસમાં જો કહેવાય ને કે ફરાળી તમારે આલુ ચાટ ટ્રાય કરવી હોય તો એકવાર આ જગ્યાએ ટ્રાય કરજો. જેની પ્રાઇસની વાત કરું તો પચાસ રૂપિયા પ્રાઇસ છે આલુ ચાટ. મિત્રો, હવે આપણે ટ્રાય કરશું sabudana vada. આની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. આ ગ્રીન ચટણી અને ખાટી મીઠી આમલીની ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. મિત્રો, વડા છે ને એકદમ અંદરથી તમે જોઈ શકો છો, એકદમ બરાબર બેક થયેલા છે અને ગ્રીન ચટણી સાથે ખાશો એટલે ચટપટો ટેસ્ટ આવશે. મિત્રો, આપણે એક ને એક આઈટમ ફરાળમાં ટ્રાય કરીને બહુ બોર થઈ જતા હોય ને, જેમ કે આપણે ફ્રૂટ્સ છે અને વેફર ખાઈને તો ઘણી વાર આપણે ઉપવાસ કરતા હોય છે, ફરાળ કરતા હોય છે, પણ ફરાળની અંદર તમારે સ્વાદનો ચટાકો માણવો હોય એની એ શ્રાવણ માસ નિમિત્તે તો જલ્દીથી પહોંચી જાજો ગોકુલ સ્વીટ માર્ટમાં. અને અહીંયા આગળ ફરાળી આલુ ચાટ છે, farali kachori છે, ટિક્કી છે, બધું ઓન the spot instant તમારે સવારના નવ વાગ્યાથી ગરમા ગરમ મળી જવાનું છે. મિત્રો, મને અહીંયા આ જગ્યાની સૌથી બેસ્ટ વસ્તુ લાગ્યું ને તો એ આ ફરાળી આલુ ચાટ છે, કેમ કે આની અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને જોરદાર છે અને ખાસ કરીને સ્વચ્છતાનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે અને રિઝનેબલ પ્રાઇસ છે. જરૂરથી ટ્રાય કરજો ફરાળી આલુ ચાટ. કેવો લાગે છે તમને ટેસ્ટ મને કમેન્ટ કરીને જણાવજો. અને ઇવન અહીંયા આગળ પાર્સલ બી અવેલેબલ છે કચ્છમાં, કચ્છ કલાની એક્ઝેક્ટ સામે. તો મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, કમેન્ટ કરવાનું અને તમારો અનુભવ જણાવવાનું ભૂલતા નહીં અને હાઇપ કરવાનું બી ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.